નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 11 અને 11 તારીખની નવી અપડેટ પ્રમાણે હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી આજે નવો ડેટા છે તે અપડેટ કર્યો છે. હવે મિત્રો, ડેટાની અંદર જાણીશું કે આજે 11 તારીખ માટે ફરીથી ઓરેન્જ એલર્ટ છે તો એ જાહેર કરવામાં આવ્યો છે. એની અંદર મિત્રો વાત કરીએ તો ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાના સૌરાષ્ટ્રની અંદર સમાવેશ થાય છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાની અંદર હજી પણ આજે એટલે કે 11 તારીખે માવઠા પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે, વેબસાઇટની અંદર નાવકાસ્ટિંગનો જે ડેટા છે એ ડેટા અપડેટ કરવામાં આવ્યો છે. અને ગઈકાલે પણ ગુજરાતની અંદર 10 તારીખે ઘણા બધા જિલ્લાની અંદર તીવ્ર માવઠા પડ્યા છે જે જોવા મળ્યા હતા, જેમને કારણે હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર નાવકાસ્ટિંગની અંદર ફરીથી નવો ડેટા છે જે અપડેટ કર્યો હતો. જેની અંદર તમે સૌ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને કચ્છ જિલ્લા માટે પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ જાહેર કરવામાં આવી હતી. બીજા જિલ્લાની અંદર વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું હતું. હવે મિત્રો જણાવી દઈએ કે હવામાન વિભાગમાં જે વોર્નિંગ અપડેટ કરવામાં આવી છે એ જે સમય છે તો એ સમયની અંદર કયા કયા ગુજરાતના જિલ્લા છે કે જેની અંદર તીવ્ર માવઠાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો અમે તમને જણાવીએ કે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે તીવ્ર માવઠું છે. તો ચાલો મિત્રો આપણે જાણીએ કે હવે ફરીથી જે માવઠું જોવા મળવાનું છે 27થી 28 તારીખની વચ્ચે, તો એ માવઠાને લઈને કયા મોટા સમાચાર છે તો આજના વિડીયોમાં આપણે જાણશું. તો આવીને આવી નવી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મિત્રો વાત કરીએ 11 તારીખની, તો ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર તીવ્ર માવઠાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. કયા કયા જિલ્લામાં અંદર ભારે તીવ્ર માવઠું છે એ તમને જોવા મળશે. તો મિત્રો વાત કરીએ 27થી 28 તારીખની અંદર એક માવઠાના જે સમાચાર હતા એ આપણે જાણ્યા હતા. હવે મિત્રો બીજા માવઠાની જે વાત કરીએ એ તારીખ છે 11, 12 અને 13. તો આ 3 તારીખ માટે નવી કઈ આગાહી છે એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો હવે 10 તારીખ હતી તો એમાં જિલ્લામાં અંદર હજી પણ તીવ્ર માવઠું હતું એ જોવા મળ્યું હતું. હવે અગાઉની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર વીજળીના કડાકા થયા હતા. ત્યારબાદ મિત્રો ગઈકાલે ગુજરાતના ઘણા બધા લાંબા વિસ્તારોની અંદર ફરીથી તીવ્ર માવઠું છે એ જોવા મળ્યું હતું. પવનની ગતિ જે રીતે છે તે જોવા નહીં મળે, માત્ર વરસાદ જ જોવા મળશે. અને જેવી રીતે વરસાદ છે એ ગઈકાલે જોવા મળ્યો હતો, એટલે કે આજે 11 તારીખે પણ હજી ગુજરાતની અંદર અલગ જ માવઠાની સંભાવના છે. હવે મિત્રો 12 તારીખ અને 13 તારીખ અંદર પણ હજી પણ માવઠાની સંભાવના બનેલી છે. હવે મિત્રો એક જે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર માવઠાની અસર છે તો એ જોવા મળશે. તો જે સિસ્ટમ ગુજરાત પાસેથી પસાર થઈ રહી હતી એ સિસ્ટમ હાલમાં નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ હજી ગુજરાતની અંદર હજી માવઠાનો કહેર છે એ જોવા મળી રહ્યો છે. કારણ કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 6થી 7 તારીખ, 8 તારીખ, 9 તારીખ, 10 તારીખે માવઠાનો વરસાદ છે એ જોવા મળ્યો છે, જેમને કારણે આખા ગુજરાતની અંદર હજુ પણ ભેજનું પ્રમાણ છે જે ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે.
જેમને કારણે મિત્રો 9 તારીખ પછી પણ જે માવઠું છે એ હળવું પડી જશે, પરંતુ એ માવઠું છે એ હળવું પડ્યું નથી. પરંતુ 11 તારીખ, 12 તારીખ અને 13 તારીખે હજી પણ ભેજના કારણે જે માવઠાનો કહેર છે એ યથાવત રહેશે. હવે જે વરસાદની સંભાવના છે એ ત્રણ ત્રણ અલગ અલગ મોડેલ પ્રમાણે દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો, જે સિસ્ટમ છે એ કેવી રીતે બને છે એના ઉપર અસર કરશે. તો કે સૌપ્રથમ તો સૌરાષ્ટ્રની વાત કરીએ મિત્રો, તો ભાવનગર, અમરેલી, દીવ, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ જે વિસ્તારો લાગુ છે, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર એવા વિસ્તારોમાં હજુ પણ શક્યતાઓ રહેલી છે. અને કચ્છની અંદર વાત કરીએ તો ગાંધીધામ, માંડવી, સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં પણ હજુ માવઠાનો કહેર જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના પણ અમુક મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જે વિસ્તારો છે માવઠાની અંદર સંભાવના રહેલી છે. છૂટાછવાયા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતમાં પણ હજી માવઠાની સંભાવના રહેલી છે. ત્યારબાદ મિત્રો, બીજું એક મોડેલ છે કે જેની અંદર યુરોપિયન અને અમેરિકન મોડેલ હોય એ અલગ અલગ પ્રમાણે માવઠાની સંભાવના બતાવે છે. તો મિત્રો, એમાં સૌરાષ્ટ્રની અંદર 11 તારીખે પોરબંદર, રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા અને ત્યાર પછી મિત્રો દીવ છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં હજી પણ 11, 12 અને 13 તારીખે યથાવત માવઠાની અસર રહેશે. તો આવી જ રીતે નવી નવી માહિતી માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.